કુકરવાડા ગામે આવેલ અતિપ્રાચીન ઋણમોચન હનુમાનજી મંદિર. લોકવાયકા મુજબ વર્ષો પહેલા કુકરવાડા ગામ, જે નર્મદા નદીને કિનારે વસેલું ગામ, ગામના નદી કિનારે ટેકરા પર હનુમાનજી મંદિર હતું. ત્યાં કોઈ ક્ષતિ ભગવાનના મનમાં આવી જતા હનુમાનજી કુકરવાડા ગામ છોડીને હાંસોટ પાસે આવેલા બારોદરા ગામે જતા રહ્યા. ત્યારબાદ થોડા સમય પછી કુકરવાડા ગામના એક વૃદ્ધને સપનામાં હનુમાનજી મહારાજ આવીને કહ્યું કે હું હાંસોટ પાસે આવેલ બારોદરા ગામના પાદરે એક ઓટલા પર છું અને તમે લોકો મને અહીંયા આવીને લઈ જાઓ.
જય શ્રી રામ. હું જતીન પટેલ, ગામ કુકરવાડા. અમારા ગામમાં શ્રી ઋણમોચન હનુમાનજી મંદિર નર્મદા નદીના કિનારે આવેલ છે, જે ખૂબ જ પ્રાચીન છે અને લોકવાયકા દ્વારા પ્રાચીન કાળથી જણાવવામાં આવે છે કે આ મંદિરનું રહસ્ય એ છે કે જે બારોદરા કરીને ગામ આવેલ છે, ત્યાં દાદા અહીંયાથી ગયા અને ત્યાં ગામના પાદરે સૂઈ ગયા. ત્યારબાદ અમારા ગામમાં એક વ્યક્તિને સ્વપ્નમાં આવ્યા અને જણાવ્યું કે અહીંયાથી મને ત્યાં લઈ જાઓ. તો અમારા ગામમાંથી સાત ગાળા જોડીને ત્યાં ગયા. ગાળામાં દાદાની મૂર્તિ જેવી ઉંચકીને મૂકે છે તો ગાળાના પૈના તૂટી જાય છે. છ ગાળાના પૈના તૂટી ગયા, હવે બચ્યું એક ગાળું. તો દાદા પ્રસન્ન થયા અને જણાવ્યું કે તમે લોકો જતા રહો, હું મારી જગ્યાએ સ્વયં આવીને બેસી જઈશ, પણ મારું છ મહિના પછી ખોદકામ કરજો. પણ ગામના લોકોને ધીરજ ન રહેતા ગામના લોકોએ ત્રણ જ મહિનામાં ખોદકામ કરી દીધું. તો દાદા અહીંયા બાર સ્વરૂપે પ્રગટ થયા અને જ્યાં બારોદરા કરીને ગામ છે ત્યાં દાદા સાક્ષાત વિરાજમાન છે, આખી મૂર્તિ ત્યાં છે. માટે અહીંયા જે કોઈ મંગળવાર અને શનિવાર ભરે છે એમની દાદા મનોકામના પૂર્ણ કરે છે અને એમને ઋણમાંથી પણ મુક્ત કરે છે. એટલા માટે દાદાનું નામ ઋણમોચન હનુમાનજી કહેવામાં આવે છે. અને અહીંયા નવા વર્ષના દિવસે મેળો ભરાય છે અને ખૂબ જ ભક્તોની ભીડ હોય છે જ્યાં દર્શન કરવા માટે. જય શ્રી રામ.